હેલો મિત્રો, કેમ છો તમે? તો આપણી સાથે વિરાજ અને નિલેશ છે. તો નિલેશ, આજે કયા ફોનની વાત કરવાના છીએ?
Samsung Galaxy S24 Plus.
તો એમાં ડિસ્પ્લે કઈ આપેલી છે?
6.7 ઇંચની 120 હર્ટ્ઝની Quad HD+ AMOLED display આપેલી છે.
વિરાજ, એમાં પ્રોસેસર કયું આપ્યું છે?
આના અંદર એક્ઝિનોસનું 2400 પ્રોસેસર આપેલું હોય, જે ઠીકઠાક આ પ્રાઇસ પ્રમાણે, અને બેટરી 4900 એમએચની અને એને ચાર્જિંગ કરવા માટે 25 વોટનું ચાર્જર અલગથી ઈવાનું ખરીદવું પડશે તમારે.
આ ફોનમાં ગેમિંગ કેવી છે?
આ ફોનમાં તમે લાંબા ટાઈમ સુધી ગેમિંગ કરશો તો આના પ્રોસેસરના કારણે ફોન હીટ થાય અને એટલી બધી સારી ગેમિંગ તમે નહીં કરી શકો લાંબા ટાઈમ માટે.
નિલેશ, આમાં કેમેરો કયો આપ્યો?
આમાં પાછળની સાઈડ ત્રણ આપ્યા, 50, 12 અને 10. 50 મેગાપિક્સલનો મેન કેમેરો, 12 મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ અને 10 મેગાપિક્સલનો ટેલિફોટો લેન્સ છે. અને આગળની સાઈડ સેલ્ફી માટે તમને 12 મેગાપિક્સલની સેલ્ફી આપીએ, એટલે આનો કેમેરો સારો એવો હોય કે તમે ફોટોને બધું પાડવું હોય કે તમારે વિડીયો ઉતારવો હોય, એના માટે સારો એવો રહે.
તો વિરાજ, આની પ્રાઇસ શું?
આની પ્રાઇસ 65,000.
તો નિલેશ, આ ફોન કોને લેવાય અને ચમ લેવાય?
સેમસંગનો જેનો ફ્લેગશિપ ફોન જોતો હોય એના માટે છે આ રહ્યો. ઓનો તમે જો કેમેરો જોવા જશો તો સારો એવો કેમેરો, એમ કે તમને નિરાશ નહીં કરે કોઈ પણ કાળે. તમે કોઈ પણ સિચ્યુએશન હોય, ફોટો ખેંચો એટલે સારો જ આવશે, વિડીયો સારો થશે, એમ કે ઉતરશે. પણ આમાં નેગેટિવ પોઈન્ટ એ પાછો કેમેરામાં કે તમે વિડીયો લાંબા ટાઈમ સુધી રેકોર્ડિંગ કરો ને તો પછી ફોન હીટ થવાનું શરૂ થઈ જાય છે, બરાબર? પછી આની ડિસ્પ્લે ક્વોડ HD આપેલી, એટલે તમારે એમ કે કોન્ટેન્ટ કોઈ પણ જોતા હોય ને તો તમને મજા આવશે, એમ કે ડિટેલ સારી આવશે, પછી એમ કે કલરને બધું સારું રહેશે. આમાં પાછી બીજી એક નેગેટિવ વસ્તુ એ છે કે તમે જો 60 એફપીએસ ઉપર ગેમિંગ કરતા હોય તો તમને અમુક અડધો કલાક સુધી કે એવું તમને સારી એવી કરાવી દે, એમ કે પ્રોપર એફપીએસ હાલે. પણ તમે એનાથી વધુ રમવાનું ટ્રાય કરો તો પછી તમારી એફપીએસ ડ્રોપ થવાનું શરૂ થઈ જાય અને ફોન હીટિંગ થવાનું શરૂ થાય, એટલે તમને ગેમિંગમાં મજા આવશે નહીં. પણ જો તમારે પ્રાયોરિટી કેમેરો, ડિસ્પ્લે અને ફ્લેગશિપ ફોન તમારે લુક વાઇઝને જોતો હોય તો તમારા માટે છે.
તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરવું ના ભૂલો.